તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈ આહીરને લઈને શું સૌથી મોટા સમાચાર આવ્યા છે એના વિશે પણ તમને વાત કરવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો છે ભાઈ, એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. ડૉક્ટર સાહેબે શું કીધું છે તબિયતને લઈને એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને વિડીયો છે ભાઈ, એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મારા ભાઈઓ, આ જિંદગીનો તમને ખબર છે કે કાંઈ ભરોસો નથી. એ હસાવતા કલાકાર સાહેબ, તમે વિચારો, એ સાહિત્યકાર કે જે લોકોને હસાવે છે સાહેબ, અને એ કલાકારને જ જો કદાચ હવે અચાનક તબિયત બગડે સાહેબ, વિચારો તમે, આજકાલ કેટલા બધા લોકોને હાર્ટ એટેક આવી જતા હોય છે ને એવામાં જ આ માયા કાકાને સાહેબ તમે જુઓ અચાનક કેવી તબિયત લથડી ગઈ. હમણાં 7 એક દિવસ પહેલાં એમના દીકરાના લગ્નમાં કેવા નાચ્યા હતા સાહેબ, આખું ગામ જોતું રહી ગયું. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે માયા કાકાને નજર લાગી ગઈ અને બધા લોકોએ વખાણ કર્યા ને એટલે. બાકી તમને શું લાગે છે મારા ભાઈઓ, કે ખરેખર નજર લાગી છે કે પછી કોઈ બીજી તકલીફ હશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે તમને આપણા ડૉક્ટર સાહેબનો પણ વિડીયો બતાવું છું. ડૉક્ટર સાહેબ શું કહી રહ્યા છે તબિયતને લઈને? કાલે 1 વાગે એમને ભરતી કર્યા હતા રાતના સમયે. તમે વિચારો સાહેબ, એ કલાકાર જે કહેવાય ને કે સાહિત્યકાર, એ મિત્રો ત્યાં ડાયરો કરવા ગયા અને ક્યાં હોસ્પિટલમાં દાખલ થયા સાહેબ. જુઓ ખાલી ટાઈમ જુઓ સાહેબ કે ટાઈમ કેવો આવે છે. હવે હાલો સૌથી પહેલાં તમને સાહેબ આ આપણા ડૉક્ટર સાહેબનો વિડીયો બતાવશું. ડૉક્ટર સાહેબ શું કહી રહ્યા છે, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30 1 વાગે અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક.
હવે મારા ભાઈઓ, તમે ડૉક્ટર સાહેબનો વિડીયો જોયો હશે. ડૉક્ટર સાહેબ પણ એવું જ કહી રહ્યા છે, લાયા ત્યારે એમની તબિયત વધારે પેલી લથડી ગઈ હતી, પણ અત્યારે જ્યારે એમને એડમિટ કર્યા છે ત્યાંથી લઈને અત્યાર સુધી તબિયત નોર્મલ થઈ ગઈ છે. હજુ સુધી પણ ત્યાં એમને એડમિટ રાખશે, કેમ કે તમને ખબર છે કે આ જે હૃદયની બીમારી હોય મિત્રો, જ્યારે કહેવાય ને કે ભાઈ એવા લક્ષણો દેખાય ત્યારે એમને એડમિટ કરાયેલા જ રાખતા હોય છે, કેમ કે આગળ જતાં કોઈ પ્રોબ્લેમ ન થાય. બાકી તમે પણ માતાજીને પ્રાર્થના કરજો કે આપણા માયા કાકા જલ્દીથી જલ્દી સાજા થઈ જાય. આપણા દ્વારકાધીશને પણ આપણે પ્રાર્થના કરીએ છીએ કે હે મારા કાનુડા, તું અમારા માયા કાકાને હાજા કરી નાખજે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં.